જી રાજેશભાઈ, અત્યારે જે No Road No Toll નું જે મુહિમ હતું, જેમાં તમને રિઝલ્ટ મળ્યું છે, આને લઈને સંપૂર્ણ સ્પષ્ટતા જે થવી જોઈએ, જે લોકો સુધી પહોંચવી જોઈએ, આને લઈને તમે શું કહેશો?
જી, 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 આજે આપના માધ્યમથી નીરવભાઈ હું સર્વે આપના દર્શકોને જણાવું છું અને સર્વે ટ્રક માલિકોને જણાવું છું કે આજની આ લડાઈ છે એમાં આપણે જે રિઝલ્ટ આવ્યું છે એ સંતોષકારક જ આવ્યું છે. એનું કારણ ઘણો બધા છે. આપણે મોખામાં આપણે જે સ્ટ્રાઇક કરી હતી ત્યાં આપણે સવારે 10 વાગ્યાથી કરીને રાત્રે 10 વાગ્યા સુધી સ્ટ્રાઇક 12 કલાકની હતી. 12 કલાકની સ્ટ્રાઇકમાં આપણે માત્ર 3 કલાક જ માન પગે લાગીને એ લોકોએ આપણને ત્યારે ગાડી ઊભી રાખી હતી ને જવા દીધી હતી. અહીંયા આપણને 3 દિવસની આપણે છૂટ આપી છે કે ભાઈ 3 દિવસ કોઈ પણ ગાડી અહીંયાથી ટોલથી અને સમગ્ર જિલ્લાના ટોલ નાકા ઉપર, જિલ્લાના એટલે નેશનલ હાઈવે ઓથોરિટીની અંદરમાં આવતા મોખા હોય, સામખિયાળી હોય, સુરજબારી હોય કે માખેલ હોય, 4 ટોલ નાકા ઉપર જ્યાં ભારે ભરચક ટ્રાફિક વાળા હાઈવે છે ત્યાંથી આપણે 3 દિવસની રાહત આપવામાં આવી છે. પછી બીજા નંબરમાં મોખામાં આપણે 15 દિવસે ખાડા પૂરવાની વાત હતી. અહીંયા કલેક્ટરના મધ્યસ્થતાથી, એસપી સાહેબ શ્રી સાગર બાગબાર શ્રીના મધ્યસ્થતાથી માત્ર 3 દિવસમાં ખાડા પૂરવાની વાત છે.
જી,
3 દિવસની અંદર ખાડા પૂરી દેવા અને 10 થી 15 12 દિવસની અંદર ટોટલ રોડને રિપેરિંગ કરી દેવાનું. મોટા મોટા જે ખાડા પડ્યા છે, જેની 10 મીટરથી લંબાઈ વાળા ખાડા છે, એ એવા વિસ્તારને ટેગ કરીને એ ટોટલ ખાડાઓને 10 થી 12 દિવસમાં કમ્પ્લીટ કરી દેવાની વાત છે.
જી, પણ આમાં ઘણા એવું જાણવા મળી રહ્યું છે કે જ્યારે મોખામાં બંધ કર્યું હતું ત્યારે પણ ખાડા પૂર્યા હતા, એ ખાડાની આયુષ્ય એટલી નથી, તરત તૂટી ગયા હતા.
જી જી, જી,
અત્યારે ફરી પાછા ખાડા એને એ રીતે પૂરશે તો વરી પાછા એ ખાડાનું આયુષ્ય શું હશે? કારણ કે લોકોમાં અત્યારે ઘણી ગેરસમજ ઊભી થઈ છે. ઘણા મને ફોન આવ્યા, મને કમેન્ટો આવી રહી છે અત્યારે.
જી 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 જી
જી, કે આમાં પાછું આમાં લોલીપોપ જેવું કાંઈ દેખાઈ રહ્યું છે?
નીરવભાઈ, હવે કામ કરવાનું ઓથોરિટી છે નેશનલ હાઈવે ઓથોરિટીને, બરોબર, એનએચઆઈ ને. હવે આપણે એના ઉપર એની ક્વોલિટી ઉપર આપણે નજર મોનિટરિંગ કરી શકીએ. ક્યાંય પણ આની સાથે જે પણ કામગીરી આ 12-15 દિવસમાં થવાની છે, કચ્છ જિલ્લાની અંદર ટોલ રોડ ઉપર જે પણ ખાડા પુરાવાના છે, રિપેરિંગ કામ થવાનું છે, એની સાથે ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની ટીમ સાથે જોડાયેલી રહેશે, એની મોનિટરિંગ કરશે અને હર દિવસે કલેક્ટર સાહેબને એનો રિપોર્ટ આપશે, કામ કેવું થઈ રહ્યું છે, કેટલું થઈ રહ્યું છે, કેટલી સ્પીડમાં થાય છે, કેવી ગુણવત્તા થાય છે, એ બધું ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને એનએચઆઈ ના અધિકારીઓ સાથે મળી અને એનું રિપોર્ટિંગ પર ડે કલેક્ટર સાહેબને આપવાનું છે.
જી, આમાં સમગ્ર મુદ્દા ઉપર જે ચર્ચા થઈ, રાત્રે જે બેઠક થઈ એમાં કોઈ અંત ના આવ્યો, પછી સવારે આજે જે બેઠક થઈ એમાં તમને એવા કયા મુદ્દાથી તમે આકર્ષિત થયા અને
જી, આ વિષય ઉપર, આ પ્રશ્ન ઉપર એક હું તમને એક વાતને જણાવું છું કે આજે અમે અહીંયા સામખિયાળી જે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ જે મધ્યસ્થતામાં જે આવેલા હતા, જેનો આપણે જોઈએ તો એટલો બધો સકારાત્મક અભિગમ હતો કે એની ટ્રક ટ્રાન્સપોર્ટની પીડા અમારી હતી, જે અમારે મોઢેથી વેદના અમે કાઢતા હતા, સેમ પીડા સેમ વેદનાને મોહર લગાવતા હતા કલેક્ટર સાહેબ કે ભાઈ એનએચઆઈ ના અધિકારીઓને તડપડાવતા હતા, એને ધમક ઓલા શું કહેવાય કે એને એની ભાષામાં એને બરાબર જો એનું પૂછાણું લેતા હતા કે ભાઈ આ ખરેખર આ લોકો કહે છે, પણ હું આમાં સુર પુરાવું છું કે હું હાઈવે ઉપર ચાલુ છું, જ્યાં તમારે જે એજન્સીઓથી જે કામ લેવાનું હોય છે એ કામ તમે પ્રોપર નથી લઈ રહ્યા છે, તમે કોકની શરમ રાખી રહ્યા છો, જે તમારા માટે પણ નુકસાન છે અને આ પ્રજાના માટે નુકસાન છે અને સરકારની ઇમેજ માટે પણ નુકસાન છે, જે હવેથી આ ચલાવી લેવામાં નહીં આવે. તે હવેથી તમે એવા કડક બનો કે તમારી નીચે જે એજન્સીઓ કામ કરે છે ટેન્ડરમાં, એ એને તમે આજથી તમે સૂચન કરી દો કે જે પણ હવે હાઈવે ઉપર કામગીરી થશે એમાં અમે કાંઈ પણ ચલાવી નહીં લઈએ, અને જો તમે ચલાવશો તો હું તમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરીશ.
જી જી, આજે આંદોલન હાલ્યું કે અથવા તો મુહિમ હાલી, આમાં પછી આજે જે સવારે ફેસલો આવ્યો, અંત આવ્યો સુખદ, આમાં કોઈનો પણ કાંઈ પણ દબાણ કે એવું કાંઈ તમને
જી, કોઈ પ્રકારનું નીરવભાઈ આમાં દબાણ નહોતો, કોઈ પ્રકારનું એ લોકોએ અમારા ઉપર પ્રશાસને દબાણ રાખેલો કે ભાઈ તમે આ પતાવી જ લ્યો, આમ છે તેમ છે, કે અમે બીજો કોઈ રાજકીય કે આર્થિક જે બિઝનેસ એકમો છે એનું કોઈ અમને દબાણ નહોતો કે ભાઈ હવે આને ગમે એમ કરીને પતાવી લ્યો. હા, એટલો ચોક્કસ હતો કે ભાઈ આપણે તમે અહીંયા જે લડત લડો છો આની અંદર તમને સંતોષકારક તમને અભિગમ તમને વિશ્વાસ આવે ત્યારે જ એ વાત ઉપર તમે સહમત થાજો.
જી.
અને અમને કલેક્ટર સાહેબના મધ્યસ્થતામાં એમને એવો અંતરથી એવો વિશ્વાસ બેઠો છે, કલેક્ટર સાહેબનો જે એને સકારાત્મક એને અભિગમ અપનાવ્યો, જે અમારા તરફથી એને વાત રાખી એનએચઆઈના અધિકારીઓ ઉપર, તો અમને એમ થયું કે ના ના, આજે આપણી સાથે કલેક્ટર સાહેબ અને એસપી સાગર બાગબર સાહેબ ચોક્કસ આપણી હમદર્દીને સમજી રહ્યા છે અને આ વિષયને ગંભીરતાથી લઈ રહ્યા છે.
જી, તો આમ લોકોને આપણે જે રીતનો આપણે ખુલાસો દેવો હોય એ રીતે તમે લોકોને અત્યારે આપણે જાહેર મંચ ઉપરથી કઈ રીતે લોકોને વિશ્વાસમાં રાખી અને તમે ખુલાસો કહેશો? કારણ કે જો આ વસ્તુ બીજી વાર ના બને એટલે લોકો અને ટ્રાન્સપોર્ટરો દ્વારા પણ અનેક આમાં કમેન્ટ આવી છે, તો આ વારંવાર અકસ્માતો થતા હતા. હમણાં જ તમને ખબર હોય ખેડૂત ઉપર 3 જે જુવાન છોકરાઓ હતા એમના પણ મૃત્યુ થયા હતા. તો આ વિષયને કોઈ ધ્યાનમાં લેવામાં આવ્યું છે કે આવી રીતના અકસ્માતો?
જી, હવે નીરવભાઈ, હું તમને એમ કહું છું, અત્યારે આપણા જેટલા પણ પ્રશ્નો હતા એ પ્રશ્નોને ગંભીરતાથી જો NHAI ના અધિકારીઓએ એક્સેપ્ટ કર્યા અને હવે આવતા દિવસોમાં એવી કોઈ આવા તમારા પ્રશ્નો ઉત્પન્ન નહીં થાય એની એને બાહેધરી આપી કલેક્ટર સાહેબના હાજરીમાં.
જી. જી. જી.
કલેક્ટર સાહેબે પણ અમને બાહેધરી એવી આપી કે ભાઈ, હું પણ આ તમારા હાઈવે ઓથોરિટીના જે પણ પ્રશ્નો છે આનામાં તમારે કાંઈ પણ પ્રશ્ન હવે ઉત્પન્ન થાય તો તમે ચોક્કસ મારી કને તાત્કાલિક ધોરણે દોડીને આવજો.
જી.
હવેથી આપણે આ વસ્તુ આટલા દિવસ ચાલી એ હું તમને નથી કહેતો કેમ ચાલી, કેવી રીતના ચાલી, કોની બેદરકારી ચાલી, પણ એ જે ચલાવ્યું છે આટલા દિવસો એ અશોભનીય છે અને હવેથી ના ચાલે એને હું પોતે તાકેદારી લઈશ. આવા શબ્દો ઉપર આપણે વિશ્વાસ રાખ્યો છે પ્રશાસન ઉપર. અને આપણો જે 3 દિવસનો જે આપણે 26 કલાક સ્ટ્રાઇક ઉપર ઉભા રહ્યા અને આપણને <clears throat> 3 દિવસ સુધીની આપણે જે ટ્રકો વાળાને છૂટ આપી છે, અને આની અંદર અમને સંતોષ લાગ્યો કે ભાઈ ચાલો આટલો આપણે બરાબર છે અને આપણે હવે આવતા દિવસોની અંદર આ લોકોને તાત્કાલિક ધોરણે કામ કરવાનું આપણે એને મોકો આપવો જોઈએ. જો આંદોલન ખોલશે, ટ્રકો અહીંયાથી નીકળશે તો જ કામ થશે. કામની મુદત આપણે કોઈ લાંબી નથી લીધી. કામની મુદત કેટલી લીધી છે? ખાડા પૂરવાની 2 થી 3 દિવસની અને રિપેરિંગ કરવાની 8, 10 થી 12 દિવસ.
જી જી.
તો આટલો ટાઈમ તો કોઈ પણ ને આપણે ક્યાંય પણ આટલો જો 150-200 કિલોમીટર ટોટલ એરિયો છે, તો એમાં આ સમય ઓછામાં ઓછો મિનિમમ સમય કહેવાય.
જી, એટલે માખેલ થી સુરજબારી થી કરી મોખા અને ભુજ ને એટલે કચ્છનો જે કચ્છના ટૂંકમાં જેટલા નેશનલ હાઈવે છે ત્યાં કને 10 થી 12 દિવસની અંદર જે નનકા મોટા ખાડા છે 2 થી 3 દિવસમાં પુરાઈ જશે.
જી.
અને જે 10 મીટર થી માથેના જે ડેમેજ થયા છે એમાં 10 થી 12 દિવસ જેટલો સમય લાગશે રિફ્રેશિંગમાં.
જી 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 જી. આ આટલી જે તમે કીધું કે ભાઈ 10 મીટર થી ઉપરના જે લાંબા અંતરના ખાડા છે એને 12 દિવસની અંદર એને કમ્પ્લીટ કરી આપવાના છે અને સારી રીતે વાહનો ચાલી શકે એ સ્થિતિમાં તમામ રોડ આપણે એને કરી દેવાના છે 12 દિવસની અંદર ટોટલ.
જી, એના ઉપર મોનિટરિંગ તમારી જે પણ
ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ સભ્યો એને એક ટીમ બનાવશે કે ભાઈ આજની તારીખમાં NHAI ના અધિકારી સાથે કોણ 3 જણા જશે, આવતીકાલે કોણ 3 જણા જશે, એવી રીતના અમે બધે માણસોને જવાબદારી દઈશું. કારણ કે એકને એક વ્યક્તિ 12 દિવસ ફ્રી ન પણ હોઈ શકે. તો અમે જે 25-30 જણા છીએ તો 2-2 3-3 જણા NHAI ના અધિકારી સાથે અમે હરરોજનું અમે રિપોર્ટિંગ કરશું. જ્યાં પણ અમને ડેલી ડિલે થઈ રહ્યો છે એવું જણાશે, કામમાં ગુણવત્તા બરાબર નથી જળવાતી એવું જણાશે, એ અમે તમામ રિપોર્ટ અમે કલેક્ટર સાહેબને ડેલી ડેલી આપતા રહેશું.
જી, ડાયરેક્ટ કલેક્ટર સાહેબથી તમારી હવે બેઠક થશે.
જી જી જી, ડાયરેક્ટ કલેક્ટર સાહેબથી.
જી, તો લગભગ તો રાજેશભાઈ બધી સ્પષ્ટતા થઈ ગઈ છે અત્યારે.
જી
જી, કાંઈ નવીન જેવું હોય તો ચોક્કસથી યાદ કરજો.
ચોક્કસ ચોક્કસ નીરવભાઈ,
અને આપને જે સફળતા મળી છે એ બદલ અમે તમને અભિનંદન પાઠવીએ છીએ.
Thank you. આના માટે હું પણ એક આપણા દ્વારાથી તમામ પ્રિન્ટ મીડિયા, તમામ ઇલેક્ટ્રિક મીડિયા, તમામ સોશિયલ મીડિયા, તમામ સમગ્ર કચ્છ જિલ્લાની જનતા, ટ્રક ડ્રાઈવરો, ટ્રક માલિકો અને સામખિયાળી મધ્યના જે આજુબાજુના જે વિસ્તારના લોકો જેઓ આ મુહિમને સફળ બનાવવા માટે અમને સાથ સહકાર આપ્યો છે, એ તમામનો હું ઓલ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન વતી હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આવતા દિવસોની અંદર પણ તમે અમને આવો ને આવો સાથ સહકાર આપતા રહેશો અને અમારી આવી કોઈ પણ ભવિષ્યની અંદર કાંઈ પણ લડત હોય એ આપણે આવીને આવી રીતના આપણે સફળતા પ્રાપ્ત કરતા રહીએ એવો વિશ્વાસ વ્યક્ત કરું છું.
જી, ચોક્કસ ચોક્કસ રાજેશભાઈ, આજે તમારા જે બધાની મુહિમ થકી કચ્છના અનેક યુવાનો હોય કે વડીલો હોય એની આપણે જે અવારનવાર અકસ્માત થતા હતા એને અટકાવી શકશું, એ બદલ ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you, thank you.